ભાવનગરના ઘોઘા રોડ વિસ્તારમાં ફરી ગુનાખોરીનો ખલેલભર્યો કિસ્સો બનવા પામ્યો હતો, જેમાં ગૌશાળા સ્મશાન પાસે રાત્રિના સમયે અપરાધીઓએ ઘાતકી શસ્ત્રો વડે હુમલા કર્યાની ઘટનાઓએ લોકોને હચમચાવી નાખ્યા હતા. જ્યારે પોલીસ મુખ્ય આરોપીને ઝડપી પાડવામાં સફળ થઈ છે, ત્યારે નજર કરી સમગ્ર ઘટના પર. તારીખ 14 જુલાઈની રાત્રે આશીષભાઈ વિક્રમભાઈ જાંબુચા પર કાલમુખા તત્વોએ કર્યો હતો ઘાતકી હુમલો. કૌશિક ઉર્ફે ભૈલુ, ગૌતમ, વિશાલ અને સમીર ધાપા ચાર શખ્સોએ મળી આશીષ જાંબુચા પર કાબતરું રચી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. જ્યારે હુમલામાં લોહી લુહાણ હાલતે આશીષ જાંબુચાને 108 મારફતે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેની ફરિયાદ ઘોઘા રોડ પોલીસ મથકે થતાં પોલીસ તંત્ર હરકતમાં આવ્યું અને આખરે મુખ્ય આરોપી ભૈલુ જાંબુચા પહોંચ્યો લોકઅપની પાછળ. હવે પૂછપરછ શરૂ અને હથિયાર અન્ય શખ્સોની ધરપકડ માટે તજવીજ ચાલુ. પ્રશ્ન એ છે કે શહેરમાં રસ્તા પર જીવ લઈ લેતી હથિયારી ટોળકી સામે કાયદો ક્યારે કડક બનશે? આજ નહીં તો કાલ કોણ થશે આ ગુંડાગીરીનો શિકાર? સચોટ અને સાચા સમાચાર જોવા માટે જોડાયા રહો એસબી ન્યૂઝ સાથે.